તો hello guys, welcome back to my YouTube channel. જય માતાજી. તો ગાઈઝ, આપણે આવી ગયા છે સવાર સવારમાં ચાર રસ્તા, કેમ કે વાળ કપાવવાના હતા, હેરસ્ટાઈલ કરાવવાની છે. કોઈ ટાઈમ મળતો નહીં છે ને. ચાર રસ્તામાં નજારો સવાર સવારનો. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ ચેનલ ઉપર નવા હો, ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો, કેમ કે અત્યારે થોડું મેડિકલ ઇસ્યુ છે તો કોઈ ટાઈમ મળતો નહીં. બન્યા રહેજો વિડીયોમાં, બતાવીએ તમને. ગાઈઝ, આપણે ન્યૂ હેરસ્ટાઈલ કરાવી અને નીકળી ગયા છીએ, તો તમને બતાવું કેવી લાગે, કમેન્ટ કરજો. એન્ડ ગાઈઝ, હવે જઈએ ઘરે. ઘરે નાહી જો કમ્પ્લીટ ફ્રેશ થઈ અને પછી જઈએ બજાર. આપણે આવી ગયા છીએ દવાખાને, કેમ કે દવાખાને છે ગાઈસ ડીસા. સામે હનુમાનજીનું મંદિર છે. જય બજરંગબલી. કેમ કે અત્યારે તો મોસ્ટ ઓફલી અહીંયા જ રહેવા રોકાવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. ગાઈસ, આ આપણો પડ્યો ઘોડો, બ્લેક ઘોડો. હવે મંદિરે. હવે અમે બે જણા જઈએ ઓફિસે, જેમ કે આ ભાઈ દવાખાને હમણાં નહીં રહેતા. ચો જાવ ભઈલું? હે ઓફિસે? તારે શું કામ છે ઓફિસે? તો ગાઈસ, હવે જઈએ ઓફિસે. ગાઈસ, ભઈલું ઓફિસે આવીને મસ્તી કરવા પડે છે.
મને એમ જુઓ તો ખબર પડે, દહીણું બધી કરે તો ખબર પડે.
ભાઈ
તો 2 કિલો દહીં.
ગાઈસ, હવે ઓફિસેથી થોડું વસ્તુ લેવા જવાના તો જઈએ બજારમાં. પહેલું બે જણા એને આપણા ડેલી વર્ક પસંદ આવતા હોય તો ચેનલ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો, સપોર્ટ કરજો તમારા ભાઈને આપણા નવા ડેલી બ્લોગ જોવા માટે. ગાઈસ, આપણે ગાડી લઈને જઈએ પાર્કિંગ. તો ગાઈસ, આપણે ગાડી લઈને નીકળી ગયા એન્ડ પહેલું જેવો બેઠો ગાઈસ, ચૂપચાપ ના બોલે. ચાલો ભઈલું, એ ભાઈઓ તાકતોય નહીં ગાઈસ, ફૂલ મોજમાં છે હાલ તો, ગીતના મોજમાં હે, ગીતો આપણે ગાઈસ. ગાઈસ, આપણે સામાન લેવાનું તો લઈ લઈએ. હે લઈ લે.
અમે સામાન લઈને આવી ગયા છીએ એન્ડ પહેલું એ ચોકલેટો લઈ લીધી છે. તો હવે જઈએ ઓફિસે, જઈ ગાડી મૂકીને પછી જઈએ દવાખાને. બને પહેલું આવી ગયા ઓફિસે, વસ્તુ લાવી દીધી. હવે જઈએ ઓફિસે, પછી જઈએ આપણું બાઇક લઈને દવાખાને, હોસ્પિટલ ગાઈઝ. તો ગાઈઝ, રાતના વાગી ગયા છે 8 અને આપણે દવાખાને હોસ્પિટલે હતા એટલે નીચે આવી ગયું ડીજે. તો ગાઈઝ, અમે ને પહેલું બે જોવા આવ્યા હો. હે ને પહેલું ડીજે જોવા આવ્યો. નાઇટનો નજારો કેવો લાગે ડીસાનો, કમેન્ટ કરજો. છે ને ગાઈઝ, ડીસાનું લુક નાઇટમાં કેટલું મસ્ત લાગે. તો ગાઈઝ, આજના વિડીયોમાં આટલું જ. મળીશું એક નવા બ્લોગની સાથે. ચેનલ ઉપર નવા હો, ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.